જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના નવા જ વિડીયોમાં. તો જો અત્યારે મિત્રો વાગી ગયા છે 11 અને હું ગયો તો પડામાં કપા વીણવા માટે. આજ તો હાથ નથી ઉંબાળતા, કારણ કે કપા જરાક વીણો તે વીણ નાખ્યો. અને સૌથી પહેલાં Instagram ને ફેસબુક વાળાને કંઈ
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
કેમ બાકી મજામાં ને? સાંજે બધા ગભરાઈ ગયા છે કે આ શું થઈ ગયું? અને આ હવે જોઈને Instagram વાળા મને કહેશે, Instagram વાળા પબ્લિક મને કહેશે,
अम्मा बहन पे आ जाऊंगा मैं, इनकी अम्मा बहन पे आ जाऊंगा।
હા, એવું જ કે ને, હાસું ને. પણ અત્યારે જો કે રાગે આવી ગયું છે Instagram ને ફેસબુકને, એટલે બંધ થઈ ગયું હતું ને ઘડી મજા આવી ગઈ. બાકી મને એમ થયું કે ગયું ગયું હોત તો સારું હતું. આપણે આ યુટ્યુબમાં તો વ્યૂઝ વધુ, એટલે આ માખી પણ એક. તો હાલો જો 11 વાગી ગયા છે, જો 11 ઉપર થઈ ગયું છે, તો આપણે ખાવું જોવે. અને આજ વાર થઈ ગયો છે. આ તમે જોઈ લો, જય હનુમાન દાદા. હવે ખાઈ લેવી. આ બેસી ગયા અને ખાવામાં છે આપણે જોઈ લો ટમેટાનું શાક, કટિયા ટમેટાનું એકદમ મસ્ત ખાટું મીઠું, હારે છે ઘી, જો શાક નાખી દીધું. અને છે, અને શું કહો તમે, ઘણા અને ઢેફલી કહે ને ઘણા બરફી કહે ને અમે એવું બરફી કેવી, તમે શું કહો જે કહેતા હોય. હાલો આપણે જલ્દીથી આ ખાઈ નાખવી. ફાઇનલ જો મિત્રો આવી ગયા છે આપણે પાછા કપાવીનો. બપોર પછીનો સમય થઈ ગયો છે ને જોઈ લો અત્યારે કપા વીણવાનો આપણે બહુ મજા આવે એવું છે, કારણ કે અત્યારે જો આ છે ને વીણો ને છે કપા, એટલે ઉબાળ નાખીએ પહેલાં એ, એટલે આમાં જો બેઠા બેઠા વીણો, આપણે ઊભા ઊભા નહીં, એટલે જો ઠેલી માથે બેઠા એવી. અને જો કંઈક કંઈક કપા છે એને આપણે વીણવાનો છે. તો હાલો મંડ વીણવા. તો ઘરે આવી ગયા તો મહેમાન, એટલે હવે પાછું ઘરે વાડીમાં ઢોર ને એવું બધું લેવા. તો અત્યારે જાઉં છું હવે રાહુલના ઘરે, કારણ કે જાવું છે ગામમાં દૂધ ભરવા માટે. અહીં જો રાહુલનું ઘરે આવી ગયું છે, તો હાલો જતે ગમે દૂધ ભરવા.